કેમ છો મિત્રો? આજે આપણે અધ્યાપન સુત્રો વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અધ્યાપન સૂત્રો P E three semester two BEdમાં એના વિશે સમજીશું. તો અધ્યાપન સૂત્રો શું છે, એનું મહત્વ શું છે, અધ્યાપન સૂત્રની સંકલ્પના જોઈએ તો પીસી પરીખના મતાનુસાર લોકવ્યવહાર અને લોકબોલીઓના આધારે કહેવતો, રૂઢિપ્રયોગો ઉદ્ભવ્યા છે. તેવી જ રીતે શિક્ષણ કાર્યના અનુભવોને આધારે અધ્યાપનના સૂત્રોનો ઉદ્ભવ થયો છે. આમ શિક્ષણની બાબતો વિશે ઓછામાં ઓછા શબ્દોમાં વધુમાં વધુ વિચારો રજૂ કરી શકાય તેવી ભાષાકીય પદ્ધતિ એટલે સૂત્ર. જો શિક્ષણમાં શું છે કે ઓછામાં ઓછા શબ્દોમાં વધુમાં વધુ વિચારો રજૂ કરી શકાય તેવી ભાષાકીય પદ્ધતિ. હવે શિક્ષણના સૂત્રોને અધ્યાપન અંગોના અંગેના સૂત્રો પણ કહેવામાં આવે છે. અધ્યાપન સૂત્રો કોઈ નિયમ, પ્રયોગો કે કાયદો નથી, પરંતુ અનુભવને આધારે રજૂ થયેલ વિચારો કે નિરીક્ષણ છે. અધ્યયન સૂત્રો એ કેળવણીકારોના અનુભવો અને વિચારોમાંથી તારવેલા સામાન્યકરણો છે. શિક્ષકોને તેના રોજિંદા શિક્ષણ કાર્યમાં આ પ્રકારના સૂત્રો જાળવી રાખવાથી, તેના યોગ્ય ઉપયોગ કરવાથી શિક્ષણ કાર્ય ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ટૂંકમાં અધ્યાપન સૂત્રો એટલે જેના દ્વારા ઉપયોગ દ્વારા શિક્ષક પોતાનું અધ્યાપન કાર્ય સફળતાપૂર્વક રજૂ કરી શકે તેને સૂત્રો કહે છે. અધ્યાપન સૂત્રો અધ્યાપન કાર્યના અનુભવના પારંપરિક છે. અનુભવ, ચિંતન, નિરીક્ષણની નિપજ છે. હર્બર્ટ સ્પેન્સર નામના કેળવણીકારે એમના education નામના પુસ્તકમાં સૂત્રોની ચર્ચા કરી છે. ડૉક્ટર વેલ્ટને સૂત્રોનું સ્પષ્ટીકરણ કરી વ્યવહારિક બનાવ્યા છે. ઓછામાં ઓછા શબ્દોમાં વધારેમાં વધારે વિચાર સમૃદ્ધિ પ્રગટ કરવાની ભાષાકીય રીતિ એટલે સૂત્ર. સૂત્રાત્મક ભાષામાં વ્યક્ત થયેલા શિક્ષણના સત્યો એટલે સૂત્રો. આમ સૂત્રો એ નિયમો નથી, કાયદો નથી, કારણ કે એક સૂત્ર છે. હવે સૂત્રનું મહત્વ જોઈએ. અધ્યાપન સૂત્રોનું મહત્વમાં નૂતન પદ્ધતિ અને પ્રયુક્તિના અસરકારક અમલીકરણ માટે ઉપયોગી છે. વિષય વસ્તુની સરળ અને ક્રમિક રજૂઆત કરી શકાય છે. અધ્યાપનની પ્રવિધિઓ અને સાધનોનો ઉપયોગ કરવા માટેનું માર્ગદર્શન મળી રહે છે. અધ્યયન અધ્યાપન પ્રક્રિયાને સરળ બનાવવા માટે ઉપયોગી છે. ત્યાર પછીનું છે મૂલ્યાંકનની પ્રવિધિ નક્કી કરવા માટે પણ અગત્યનું છે. આ અધ્યાપન સૂત્રોની મહત્વતા છે. હજુ પણ એને બે સૂત્ર છે કે વિદ્યાર્થીઓને તેમના એનું મહત્વ છે કે વ્યક્તિગત તફાવતોને ધ્યાનમાં રાખીને અધ્યયન અધ્યાપન કાર્ય કરાવવા માટે ઉપયોગી છે. અધ્યયન તત્પરતા વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. નવીન અધ્યાપન પદ્ધતિઓ વિકસાવવા માટે અધ્યાપન સૂત્રો ઉપયોગી થઈ પડે છે. અભ્યાસક્રમના મુદ્દાઓ વિદ્યાર્થીઓને અસરકારક રીતે સમજાવી અસરકારક રીતે ઉપયોગી થઈ શકે છે. આમ નવી અધ્યાપન પદ્ધતિઓ વિકસાવવા માટે પણ અધ્યાપન સૂત્રો જરૂરી છે. હજુ પણ બે મહત્વ છે, જો જોઈએ, વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે અધ્યાપન કરી શકાય છે.
અને કઠિન મુદ્દાની સરળ રીતે સમજ પૂરી પાડી શકાય છે. હવે અધ્યાપન સુત્રો કયા કયા હોય એના અર્થ અને ઉદાહરણ આપી સમજાવો એ માટે આપણે જોવાના છે. સરળ પરથી સંકુલ પર જવું, જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જવું, મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું, વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું, આગમન પરથી નિગમન પર જવું, સમગ્ર પરથી અંશ તરફ જવું, પૃથ્થકરણ પરથી સંયોજન પર. આ બધા અધ્યાપન સૂત્રો હતા. હવે આપણે જોઈશું કે સરળ પરથી સંકુલ પર જવું અધ્યાપન સૂત્ર ઉદાહરણ સાથે સમજાવો. જો તમને ક્વેશ્ચન આવી રીતના પૂછાય છે તો એનો આન્સરમાં આવી રીતના લખી શકાય. એનો અર્થ અને એનું ઉદાહરણ આપી અને એ સૂત્રને સમજાવવાનું હોય છે. શિક્ષણ માટે મનોવૈજ્ઞાનિક સિદ્ધાંત છે કે બાળક સૌપ્રથમ સરળ વસ્તુ શીખે છે, એટલે કે બાળકને અભ્યાસક્રમના જે મુદ્દાઓ કે એકમને શીખવવામાં માનસિક ક્રિયાઓ ઓછી કરવી પડતી હોય તેને સરળ કહેવામાં આવે છે. ત્યારબાદ ક્રમિક રીતે કઠિન કે સંકુલ વસ્તુને શીખે છે, એટલે કે જે વસ્તુ શીખવામાં માનસિક ક્રિયાઓ વધારે ઉપયોગ કરવાની હોય છે. અભ્યાસક્રમને તૈયાર કરતી વખતે નિષ્ણાંત વ્યક્તિઓએ આ બાબતનો ખ્યાલ રાખવો જોઈએ કે જેથી શિક્ષકો સારી રીતે અભ્યાસક્રમ ભણાવી શકે. શિક્ષકે અભ્યાસક્રમનું વિષય વસ્તુ રજૂ કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે સૌપ્રથમ સરળ મુદ્દો કરવો રજૂ અને ત્યારબાદ ક્રમશઃ કઠિન મુદ્દો રજૂ કરવો જોઈએ, જેથી વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ ઊભો થાય છે અને કઠિન વિષય વસ્તુ શીખવા માટે માનસિક રીતે તૈયાર થાય છે. આમ જ એનું ઉદાહરણ જોઈએ તો વિજ્ઞાન વિષયમાં જળ શોષક પંપ વિશે સમજાવવું હોય તો સૌપ્રથમ શાહીની ટોટીની કાર્યપદ્ધતિ વિશે સમજાવવું અને ત્યારબાદ જળ શોષક પંપ વિશે સમજાવવું. ગણિત વિષયમાં ગુણાકાર વિશે સમજાવવું હોય તો પહેલાં સરવાળા બાદબાકીની સમજ આપવી અને ત્યારબાદ ગુણાકાર વિશે સમજાવવું. આ સરળ પરથી કઠિન તરફ, એટલે કે સહેલામાંથી અઘરા તરફ. હવે બીજું છે જ્ઞાત પરથી અજ્ઞાત પર જવું. બાળક જન્મે છે ત્યારથી અનુભવો દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરે છે. બાળક નવી કે અપરિચિત બાબતો શીખે તે પહેલાંના અનુભવોને જ્ઞાત બાબતો કે પૂર્વ જ્ઞાન કહે છે. અધ્યાપન કૌશલ્યો પૈકી વિષયાભિમુખ કૌશલ્યને હસ્તગત કરવાનો મહાવરો પ્રાપ્ત કરવામાં વિદ્યાર્થીના પૂર્વાનુભવો જણાવવામાં આવે છે. પૂર્વ જ્ઞાનના પાયા પર નવા જ્ઞાનની ઇમારત ચણવાનું કાર્ય અધ્યાપકનું છે. તો એનું ઉદાહરણ જોઈશું કે ભાષાનો શિક્ષક પરિચિત વાર્તા કે કાવ્ય પંક્તિઓનો આધાર લઈ સમાનાર્થી નવી વાર્તા કે કાવ્ય શીખવે છે. ગણિતનો શિક્ષક ઘર વપરાશની વસ્તુના આધારે ભૂમિતિ શીખવે છે. આવી રીતના કહી શકાય. ત્યાર પછીનું છે મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું. મૂર્ત એટલે કે શરીરની કોઈ પણ ઇન્દ્રિય દ્વારા જાણી કે અનુભવી શકાય તેવી વાત, વસ્તુ, વિચાર. મૂર્ત એટલે પ્રત્યક્ષ અને અમૂર્ત એટલે જેને માત્ર કલ્પના કે ભાવથી સમજી શકાય તેવી બાબત. અમૂર્ત એટલે પરોક્ષ. મૂર્ત એટલે પ્રત્યક્ષ અને અમૂર્ત એટલે પરોક્ષ, એટલે જોઈ ન શકાય, ટૂંકમાં એની કલ્પના કરી.
હર્બર્ટ સ્પેન્સર કહે છે કે પાઠનો આરંભ મૂર્ત પરથી આવવો જોઈએ અને સમાપ્તિ અમૂર્તમાં થવી જોઈએ. તેનું ઉદાહરણ આપણે જોઈએ કે ગણિતના શિક્ષકે બે વત્તા બે બરાબર ચાર થાય તેવા સરવાળાના ખ્યાલ આંગળીના વેઢા ગણાવીને સ્પષ્ટ કરવો જોઈએ. પૃથ્વીના ગોળા દ્વારા ભૂગોળના વિવિધ ખંડોની ભૂગોળના વિવિધ ખંડોની ભૌગોલિક પરિસ્થિતિ સમજાવી શકાય. પ્રવાસ યોજીને મૂર્ત વસ્તુઓનું અવલોકન કરાવીને તેના જેવી અમૂર્ત બાબતોનું જ્ઞાન કે ખ્યાલોની સમજ વિકસાવી શકાય છે. આવી જ રીતના મૂર્ત પરથી અમૂર્ત. હવે એવી રીતના છે વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું. એનો અર્થ છે એક જ પ્રકારના વિશિષ્ટ સત્યો કે ઉદાહરણો પરથી એ પ્રકારનું સામાન્ય સત્ય કે ગુણધર્મો શોધી કાઢવા એનું નામ વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું. જો વિશિષ્ટ એટલે જે એકદમ પ્રખ્યાત છે એના તરફથી સામાન્ય તરફ જવું. એના ઉદાહરણો જોઈએ તો ગણિતમાં ગણ વિશેના સિદ્ધાંતનો ખ્યાલ આપવો, ખાલી ગણ વિશેનો ખ્યાલ આપવો, તેને લગતા ઉદાહરણો રજૂ કરી સ્પષ્ટ થઈ શકે. વિવિધ સ્વરૂપના પદાર્થો ગરમ કરવાથી કદ વધે છે તે ગુણધર્મ તેને લગતા પ્રયોગોમાં ઉદાહરણો દ્વારા સ્પષ્ટ કરી શકાય. ભાષામાં વ્યાકરણમાં આગમન પદ્ધતિનો ઉપયોગ સૂત્ર પ્રમાણે થાય છે. આવી જ રીતના વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું અને સમગ્ર પરથી અંશ તરફ જવું. સમગ્ર એટલે પૂર્ણ, પૂર્ણમાંથી એનો ભાગ, અંશ એટલે એનો એક ટુકડો. આ સૂત્ર સમષ્ટિવાદી મનોવિજ્ઞાન પર આધારિત છે. ગેસ્ટાલ્ટવાદી મનોવિજ્ઞાનીઓનું કહેવું છે કે આપણું પ્રત્યક્ષીકરણ પહેલાં અખિલાઈ ભર્યું હોય છે, પૂર્ણ તરફ હોય છે. પૂર્ણ તરફ હોય છે અને પછી વિભાગો તરફ જાય છે. માનવ મન હંમેશા કોઈ પણ બાબતને સમગ્ર સ્વરૂપે નિહાળે છે, તે પછી જ તેના અંશોને જુએ છે. બાળકને સંપૂર્ણ કે સમગ્રનું દર્શન થાય પછી જ તેના વિવિધ ભાગો વચ્ચેનું પારસ્પરિક સંબંધ સારી રીતે સમજી શકે છે. આમ સમગ્ર પરથી અંશ તરફ જવું. એના ઉદાહરણોમાં જોઈએ તો કાવ્ય શિક્ષણમાં ભાષાનો શિક્ષક પ્રથમ સમગ્ર કાવ્યનું ગાન કર્યા પછી તેની પંક્તિઓનું સ્પષ્ટીકરણ કરે છે. વિજ્ઞાનનો શિક્ષક હાડપિંજરના મોડેલનો સમગ્ર ખ્યાલ આપી અને માનવ શરીરના હાડકાં એના વિવિધ ભાગોનો ખ્યાલ આપે છે. ભૂગોળનો શિક્ષક વિદ્યાર્થીઓને પહાડની ટેકરી ઉપર ઊભા રાખી અને તળેટીનો ખ્યાલ આપે, પછી ઝરણા, ખેતરો, ઝાડપાન, ઊંડાઈ વગેરેની ચર્ચા કરે. ભાષા શિક્ષણમાં જ કક્કો શીખવાડી ભાષા શિક્ષણમાં કક્કો શીખડાવીને પડતું મૂકવાનું વાક્ય ધરા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. વાક્ય ભાષાનો અર્થપૂર્ણ એકમ છે. એના પરથી શબ્દો અને શબ્દો પરથી મૂળાક્ષરો પર જવું. હવે છઠ્ઠું છે પૃથ્થકરણ પરથી સંયોગીકરણ પર તરફ જવું એટલે સંયોજન તરફ. પૃથ્થકરણ એટલે એક એના ભાગલા પાડવા અને સંયોજન એટલે ભેગું કરવું. પૂર્ણ અંશોનું વિભાજન કરવું એટલે પૃથ્થકરણ અને અંશોને ભેગા કરી પૂર્ણ રૂપ આપવું એટલે સંયોજન અથવા સંયોગીકરણ. હવે એના ઉદાહરણો જોઈએ તો ભૂમિતિના શિક્ષણમાં વિવિધ પ્રકારના ત્રિકોણના ખૂણાઓના માપ બનાવીને એનો સરવાળો કરવી એ બે કાટખૂણા બરાબર થાય છે તેમ શોધવામાં આવે છે.
કાવ્ય શિક્ષણમાં શિક્ષક કાવ્યને એક બે વાર સમગ્ર વર્ગ તરફ ગાઈ સંભળાવે છે. ત્યાર પછી કાવ્યમાંના શબ્દચિત્રો, છંદ, અલંકાર વગેરેનું વિભિન્ન અંગોનું પૃથ્થકરણ કરે છે. આ પ્રક્રિયા બાદ કાવ્યની ખૂબીઓની ચર્ચા કરી સંયોજન કરી કાવ્યને ફરી ગાઈ તેને અખિલાઈભર્યું સમક્ષ વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરે છે. આને પૃથ્થકરણ પરથી સંયોજન તરફ જવું કહેવાય છે. છેલ્લું છે આગમન પરથી નિગમન તરફ જવું. એનો અર્થ જોઈએ તો અધ્યાપન કાર્યની શરૂઆતમાં જુદા જુદા માધ્યમ દ્વારા વિવિધ ઉદાહરણો કે દ્રષ્ટાંતો રજૂ કરી તેના આધારે નિયમ તારવે, વ્યાખ્યા બાંધે અને સામાન્યીકરણ કરે છે, ત્યારે આગમન પરથી નિગમન તરફના સૂત્રનો ઉપયોગ થયો છે. આને ઊંધું પણ કહી શકાય છે, નિગમન તરફથી આગમન તરફ અને આગમન પરથી નિગમન તરફ. એના ઉદાહરણો જોઈએ તો ભાષા શિક્ષણમાં વ્યાકરણના અને જોડણીના નિયમોની તારવણી સૌપ્રથમ વિવિધ ઉદાહરણોની રજૂઆત કરે છે અને ઉદાહરણમાંથી સામાન્ય બાબત મેળવી નિયમ સ્પષ્ટ કરે છે. દાખલા તરીકે બાળકો પાસે મનપસંદ ત્રિકોણો દોરાવવા, દરેક ખૂણાનો માપનો સરવાળો એકસો એંસી અંશ થાય એટલે કે સામાન્ય નિયમ તારવી અને બાળકને આગમન પરથી નિગમન તરફ લઈ જાય છે. આમ આ બધા અધ્યાપન સુત્રો વિવિધ અર્થ અને એના ઉદાહરણ સાથે સમજૂતી હતી. તો જય હિન્દ, ધન્યવાદ.